Suratના Pandesaraના કોર્પોરેટર Sharad Patilનો વીડિયો વાયરલ. વિડીયોમાં સ્થાનિકોનો કોર્પોરેટર પર હપ્તા માંગતો હોવાનો કથિત આરોપ છે. વિડીયોમાં જુઓ, આ હપ્તો માંગે છે તેવો આક્ષેપ છે. વોર્ડ નંબર અઠ્યાવીસથી હીરાનગર સોસાયટીના વિડીયોથી ખળભળાટ મચ્યો છે. કોર્પોરેટર પાછળ મહિલા અને બે ત્રણ પુરુષ દોડતા પણ જોવા મળ્યા. આ ખોટી વાત છે, હું તો રાઉન્ડ પર ગયો હતો, રસ્તાનું કામ મંજૂર થતા હું સોસાયટીના લોકોને કહેવા ગયા હતો. રાઉન્ડ પર હતો ત્યારે આ તમામ દેખાયા હતા.
ये भी पैसा मांगने आया, दो करोड़ मांग रहा।
મેં જાહેર માર્ગ પર લડાઈ ન કરવા સમજાવ્યા પણ હતા.
ये लोग हफ्ता मांग रहे हैं। हाँ, ये रहा, ये ये भी पैसा मांगने आया, दो करोड़ मांग रहा।
ગઈકાલે એક વીડિયો વાયરલ થયો છે, પરંતુ વસ્તુસ્થિતિ એની જુદી છે. આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે, જેમાં હીરાનગરનું રસ્તાનું કામ લેવામાં આવ્યું છે એજન્ડામાં. અને હું ગ્રાઉન્ડ પર હતો અને હીરાનગરના જનતા જનાર્દન અને મારા કાર્યકર્તાને મળવા ગયો હતો. સ્વાભાવિક છે, કાર્યકર્તાઓને અપેક્ષા હોય એક પછી એક કામ કેવા કરે, એટલે એમને બીજું એક કામ કીધું કે સાહેબ, આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા આવવામાં રસ્તો રહેતો નથી. એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યું અને કીધું કે ભાઈ, એને જઈને કહે કે રસ્તા પર આવું દબાણ ના કરો. પરંતુ એમને આ ખોટી ઉજાગર કરેલી વાત કરી છે.